ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, the Adarsh high school, ધોરણ 9, સામાજિક વિજ્ઞાન, જેમાં આપણે પાઠ 6 ભણતા હતા, 1945 પછીનું વિશ્વ. જેમાં હવે આગળ આપણે જોઈશું ભારત અને સોવિયત યુનિયન એટલે કે રશિયા વચ્ચેના સંબંધ. ભારતમાં ભારે ઉદ્યોગો સ્થાપવામાં, સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં સોવિયત રશિયાએ આર્થિક અને તકનીકી મદદ કરી છે. કાશ્મીરના પ્રશ્નમાં સોવિયત યુનિયને ભારતનો પક્ષ લીધો છે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ ન થાય એ માટે ઘણીવાર વીટો સત્તાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. કાશ્મીરી પ્રશ્ને વૈશ્વિક સ્તર પર ભારતના મતનું સમર્થન કર્યું છે. આમ રશિયા અને ભારત વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો રહ્યા છે. પછી છે ભારત અને તેના પડોશી દેશો સાથેના સંબંધો, જેમાં ભારત પાકિસ્તાન. ભારતે આઝાદી મેળવ્યા પછી તરત જ ભારત પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો હતા તે તણાવભર્યા થઈ ગયા. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઈસવીસન 1948, 1965 અને 1971માં એમ ત્રણ વાર યુદ્ધો થયા છે, જેમાં દરેક વખતે પાકિસ્તાનનો પરાજય થયો છે. બંને દેશો વચ્ચે તાશ્કંદ કરાર અને શિમલા કરાર થયા છતાં પાકિસ્તાને કરારોનો નિષ્ઠાપૂર્વક તેઓ અનુસરતા નહોતા. 1919માં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થયું, જે કારગિલનું યુદ્ધ થયું છે. બંને દેશોના વડાઓ પોતાની સમસ્યાઓ શાંતિમય સમાધાન દ્વારા ઉકેલ લાવવા પ્રયત્નો કરી રહ્યા છે. પછી છે ભારત અને ચીન. ભારત અને ચીન બંને વચ્ચેના જે સંબંધોની શરૂઆત હતી તે 1954માં થઈ. ચીન જ્યારે પોતાની સરહદોના નકશા પ્રકાશિત કર્યા ત્યારે ભારત અને ચીન વચ્ચેના જે સંબંધો હતા તેમાં ભંગાણ પડ્યું. આ નકશામાં ચીને ભારતનો ઘણો મોટો વિસ્તાર પોતાનો છે એમ દર્શાવી, જેથી ભારતે તેનો સખ્ત વિરોધ કર્યો. ભારત અને ચીન વચ્ચેની સરહદ દર્શાવતી મેકમોહન રેખાનો ચીને અસ્વીકાર કર્યો. આથી બંને દેશો વચ્ચે મતભેદો ઊભા થયા. ચીને ભારત પર આક્રમણ કર્યું અને જે પ્રદેશો તેને પોતાના પ્રદેશો તરીકે દર્શાવ્યા એના પર તેમણે કબજો મેળવ્યો. ભારતે સરહદોનું રક્ષણ કરવા લશ્કર મોકલી. ચીને એકતરફી યુદ્ધ વિરામ જાહેર કર્યો અને એ રીતે યુદ્ધનો અંત આવ્યો. આ પ્રશ્ને ઉકેલવા માટે મંત્રણાઓ યોજાઈ, પરંતુ કોઈ સમાધાન થઈ શક્યું નહીં. છતાં પણ કેટલાક છેલ્લા દાયકા દરમિયાન ભારત અને ચીન વચ્ચે પરસ્પર સહકાર અને મૈત્રીપૂર્ણ સંબંધો વિકસતા રહ્યા છે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના વડાપ્રધાન જિનપિંગ વચ્ચે રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે સૌજન્યપૂર્ણ મુલાકાત થઈ. પણ મિત્રો, તમે જાણતા છો કે આ કોરોનાના સમયમાં ભારત અને જે ચીનના જે સંબંધો છે તે બહુ તણાવપૂર્ણ છે. તેના લીધે આપણે ભારતે ચીનની જે પણ વસ્તુઓ છે તેના પર પ્રતિબંધ મૂક્યો છે. પછી છે ભારત અને બાંગ્લાદેશ. બાંગ્લાદેશ ઘણો સંઘર્ષ કરી સ્વતંત્રતા મેળવી. ઈસવીસન 1971માં એક સ્વતંત્ર સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે બાંગ્લાદેશનો ઉદ્ભવ થયો. એ પહેલાં એ પાકિસ્તાનનો ભાગ હતો. એક નવોદિત રાષ્ટ્ર તરીકે ભારતે બાંગ્લાદેશને નાણાકીય, ટેકનિકલ અને ભૌતિક સાધનોની ઘણી મદદ કરી. પણ કેટલીક બાબતોમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મતભેદો ઊભા થયા. ગંગા નદીના પાણીનો ઉપયોગ અને વહેંચણી સંબંધે થયેલી ચર્ચાઓ દ્વારા સમાધાન કરવામાં આવ્યું. અતિવૃષ્ટિ, વાવાઝોડા જેવી કુદરતી આપત્તિ વખતે ભારતે બાંગ્લાદેશને પૂરતા પ્રમાણમાં મદદ કરી અને બંને રાષ્ટ્રો વચ્ચે 2015માં વિવાદિત જમીન વિસ્તાર અને તે ક્ષેત્રના લોકોની નાગરિકતાના પ્રશ્નોનું નિરાકરણ વાટાઘાટોથી થયેલ છે. પછી છે ભારત અને ભૂતાન. ભારતે ભૂતાન સાથે કાયમી શાંતિ અને મિત્રતાની સંધિ 1949માં કરી. ભૂતાને પણ સંરક્ષણ અને વિદેશી નીતિમાં ભારતને વિશ્વાસમાં લેવાનું સ્વીકાર્યું. ભારતે ભૂતાનને સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના વિકાસ માટે મદદ આપવાનું સ્વીકારી તેમના સંબંધો મજબૂત બનાવ્યા. વડાપ્રધાન નહેરુએ ભૂતાનની મુલાકાત 1958માં લીધી હતી. ભારતના રાષ્ટ્રપતિએ ભૂતાનની મુલાકાત 1970માં લીધી. ભૂતાનને યુએનનું સભ્ય બનાવવા ભારતે મદદ કરી. ભારતમાં ભૂતાન સાથેના સંબંધોમાં ક્યારેય તંગદિલી ઊભી થઈ નથી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ભૂતાનની મુલાકાત 2014માં લીધી હતી. તે દરમિયાન પ્રધાનમંત્રીએ ચર્ચાઓમાં દરમિયાન કહ્યું હતું કે ભારત પ્રગતિ કરશે તો તેની સીધી અસર પાડોશી દેશો પર પડશે. બંને દેશો પર પરસ્પર સુરક્ષા સંબંધિત સહયોગ પર સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પછી છે ભારત અને શ્રીલંકા. શ્રીલંકા સાથે ભારતના સંબંધો ઘણા જૂના છે. ઘણા ભારતીયો, ખાસ કરીને તમિળ લોકો શ્રીલંકામાં ઘણા સમયથી વસવાટ કરે છે અને ત્યાં સ્થાયી થયા છે. તે લોકોના નાગરિકત્વનો પ્રશ્ન બંને વચ્ચે મતભેદનો મુદ્દો બનેલો, પણ બંને દેશોએ વાટાઘાટો દ્વારા ઉકેલવાનો પ્રયાસ કર્યો. શ્રીલંકાના તમિળ લોકોને થતો અન્યાય દૂર થાય અને તમિળ સંગઠનો અને શ્રીલંકાની સરકાર તમિળ સમસ્યાનું શાંતિમય સમાધાન કરે એવી ભારતની ઈચ્છા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીલંકાની મુલાકાત વખતે તમિળ પ્રભાવિત વિસ્તાર જફનાની મુલાકાત લીધી 2015માં. શ્રીલંકન તમિળ અસરગ્રસ્તોના પુનર્વસન માટે 27,000 જેટલા મકાનો ભારતની આર્થિક સહાયથી બનાવાય છે. આજે શ્રીલંકા સાથે ભારતના મૈત્રીપૂર્ણ સંબંધો છે. પછી છે ભારત અને નેપાળ. નેપાળ અને ભારત વચ્ચેના જે સંબંધોનો આરંભ છે તે બંને દેશો વચ્ચે કરવામાં આવેલી સમજૂતી થયો છે. એ સમજૂતી મુજબ બંને દેશોએ એકબીજાના સાર્વભૌમ અને પ્રાદેશિક અખંડિતતાનું જતન સ્વીકાર્યું છે તથા બંને દેશના નાગરિકોની એકબીજાના દેશમાં મુક્ત અવરજવરનું માન્ય રાખેલ છે. નેપાળના સામાજિક આર્થિક વિકાસમાં ભારતે ઘણી મદદ કરી છે. નેપાળના ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે ભારત આવે છે. હિમાલયમાંથી નીકળતી કેટલીક નદીઓ નેપાળથી પસાર થઈને ભારત આવે છે. ચોમાસામાં ભારે પૂર આવે છે અને તેથી ભારતને ઘણું નુકસાન થાય છે. નદીઓના પૂર રોકવા માટે ભારત અને નેપાળ વચ્ચે સમજૂતી થાય એ માટે ભારત પ્રયત્ન કરે છે.
ले जाएंगे।
25 એપ્રિલ 2015ના રોજ નેપાળમાં 5.8નો તીવ્રતાનો ભૂકંપ આવ્યો. તેમાં આશરે 8,000ની આસપાસ લોકો મૃત્યુ પામ્યા. આ કુદરતી હોનારતમાં ભારતે બચાવ કામગીરીમાં નેપાળને મદદ કરી તથા રાહત અને પુનર્વસનમાં સહાય પણ કરી. પછી છે ભારત અફઘાનિસ્તાન. ભારત અફઘાનિસ્તાન સાથે મૈત્રીભર્યા સંબંધો ધરાવે છે. અફઘાનિસ્તાનના નવસર્જનમાં ભારત મોટો ફાળો રહ્યો છે. બાંધકામ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, કેળવણી ક્ષેત્રે ભારતનો મોટો ફાળો છે. તેના આર્થિક સામાજિક ઉત્કર્ષ માટે ભારતે આર્થિક મદદ કરી છે. કુદરતી આપત્તિ વખતે ભારતે આર્થિક મદદ કરી હતી. અફઘાનિસ્તાનના પાર્લામેન્ટ હાઉસનું પણ બાંધકામ ભારતે કરેલ છે. પછી છે ભારત અને મ્યાનમાર. ભારતના મ્યાનમાર એટલે કે બર્મા સાથે પણ સુમેળભર્યા સંબંધો રહ્યા છે. ભારતની આઝાદી પછી મ્યાનમારે સ્વતંત્રતા મળી 1948માં. ત્યારથી બંને દેશો વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધો જળવાયા છે. આઝાદી પછી મ્યાનમારે ભારત પાસે વિકાસ માટે આર્થિક સહાયની માંગણી કરી. ભારતે તાત્કાલિક સહાય મોકલી આપી, કારણ કે ભારત મ્યાનમારને આર્થિક રીતે મજબૂત કરવા માંગતું હતું. ભારતની વિદેશ નીતિનું ધ્યેય વિશ્વ શાંતિ અને સલામતી જાળવવાનું છે. જોકે પ્રસંગોપાત ભારતને પાડોશી દેશો સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ પણ આવતા રહે છે. છતાં સહઅસ્તિત્વની પ્રાચીન ભારતીય પરંપરા અનુસાર સબળ હોવા છતાં પોતાનાથી નાના પાડોશી રાષ્ટ્રોની આર્થિક નીતિને પ્રભાવિત કર્યા વિના પાડોશી દેશો સાથે તેમણે શાંતિપૂર્ણ અને મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા છે. તો મિત્રો, આપણે આ પાઠ અહીંયા પૂર્ણ કરે છે. સ્વાધ્યાય તમારી નોટબુકમાં તમારે લખી લેવું. તમારે ખાસ સ્વાધ્યાય ઉપર ધ્યાન રાખવાનું છે. સ્વાધ્યાયમાંથી જ તમારી પરીક્ષામાં પ્રશ્નો પૂછવામાં આવે છે.